અંબાજી મંદિરને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. દાતા રાજવી પરિવારના આસો સુદ આઠમના પૂજાના અધિકાર પર કોર્ટ દ્વારા રોક લગાવવામાં આવતા આ મુદ્દો હવે ગરમાયો છે. આ નિર્ણયના વિરોધમાં કડાણા તાલુકાના સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા કડાણા મામલતદારને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું છે. આવેદનપત્રમાં દાતા રાજવી પરિવારની વર્ષો જૂની પરંપરા યથાવત રાખવાની માંગ કરવામાં આવી છે. કડાણાના રાજવી પરિવાર સાથે સંતરામપુરના રાજવી પરિવારે પણ આ રજૂઆતમાં સહભાગી બની પરંપરા જાળવી રાખવા વિનંતી કરી હતી. હિન્દુ સમાજમાં દાતા રાજવી પરિવારનું ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ રહેલું છે. કોર્ટના આદેશ બાદ નવરાત્રી પૂજા પર રોક લાગતા હિન્દુ સમાજમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. હિન્દુ સમાજ દ્વારા આ મામલે ન્યાયની માંગ સાથે પરંપરા ચાલુ રાખવા તંત્રને વિનંતી કરવામાં આવી છે. રિપોર્ટર વિજય જોશી, મહીસાગર.
આજે અંબાજી મંદિરનો જે ચુકાદો આવ્યો છે, જે દાતા મહારાજા સાહેબ સાથેથી એમનો અષ્ટમીનો હવન કરવાનો જે અધિકાર છીનવામાં આવ્યા છે, એ પ્રધાન સેવક છે અંબાજીના, વર્ષોથી રક્ષા કરી છે મંદિરની અને એમનાથી જ્યારે લોકોને કોઈ તકલીફ થતી નથી, અંબાજીના અષ્ટમીના દિવસે દર્શન ખુલ્લા રહેતા હતા, હવનકુંડ અલગ છે, તો એમને પાછા આ અધિકારો મળવા જોઈએ, because પ્રધાન સેવક એ જ કહેવાય.
આજે એ બાબતને લઈને આપે શું?
અમે મામલતદાર સાહેબને આવેદન આપ્યું છે. બધા મળીને, બધા ધર્મના, બધા રાજપૂત, બધા જાતિઓ, બધા ધર્મના, બધા બધા હિન્દુ ધર્મના, સનાતન ધર્મના આવીને આવેદન આપ્યું છે કે અંબાજી મંદિર જેનું લાગણી અને આસ્થાનું જે સ્થળ છે, અહીંથી લોકો પગપાળા કરીને ત્યાં જાય છે અને એટલી સંસ્થા જૂની પ્રાચીન જગ્યામાં ધર્મ વિરુદ્ધ કામ નહીં થવું જોઈએ.